નમસ્કાર મિત્રો, જેમ આપણે અગાઉ વારસાઈ અને હયાતીમાં હક દાખલ વચ્ચેના જે ભેદ સમજ્યા હતા, તે જ રીતે આ એક બીજો નવો વીડિયો બનાવવામાં આવેલ છે, જેમાં ઓનલાઈન વારસાઈ કઈ રીતે કરવી. આ વસ્તુ ખૂબ સરળ છે. સ્ટેપ બાય સ્ટેપ તમે આ વિડીયોમાં સમજશો તો ચોક્કસપણે તમે જાતે કરી શકશો વારસાઈ. સૌપ્રથમ આપણે આઈઓઆરએ ગૂગલ ક્રોમ અથવા કોઈ બી બ્રાઉઝરમાં જઈ આઈઓઆરએ ટાઈપ કરીશું એટલે આપણને આ રીતની IORA Gujarat state portal આ રીતનું એક વેબસાઇટ જોવા મળશે. તેના ઉપર ક્લિક કર્યા બાદ આવી રીતનું એક ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં ઉપરથી ચોથા નંબરનો ઓપ્શન એટલે કે ઓનલાઈન એપ્લિકેશન, આ ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનું રહેશે. આ ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ આવી રીતનું એક ડાયલોગ બોક્સ આખું ખોલવામાં આવશે, જેમાં ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરીને અરજીનો હેતુ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે અત્યારે આપણો અરજીનો હેતુ છે હકપત્રક સંબંધિત અરજી. હકપત્રક એટલે જે આપણે સાત બાર આવે છે એની પાછળ છ નંબર હકપત્રક આવે છે, જેમાં અલગ અલગ નોંધો દાખલ થયેલી હોય છે, એને હકપત્રક કહેવામાં આવે છે. હકપત્રક સંબંધિત અરજી આપણે સિલેક્ટ કરશું એટલે ત્યારબાદ એની બાજુમાં બીજું ઓપ્શન ડિટેલમાં આપણે સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં આપણે હાલમાં વારસાઈની અરજી કરી છે એટલા માટે હકપત્રક કે વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી. ખાસ ધ્યાન રાખવું, હકપત્રક કે વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી, આ રીતનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. તેમાં અન્ય બે ઓપ્શન પણ હશે, હકપત્રક કે ક્ષતિ સુધારવા અંગેની અરજી તેમજ હકપત્રક કે હયાતીમાં હક દાખલ કરવા માટેની અરજી. પરંતુ અત્યારે આપણે વારસાઈનું અરજી કરી રહ્યા છીએ એટલા માટે હકપત્રક કે વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એક મોબાઈલ નંબર નાખવાનો રહેશે, જે મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે, અને એક ઈમેલ એડ્રેસ ઇન્ક્લુડ કરવાનું રહેશે, જેમાં પણ એક ઓટીપી આવશે. આ પ્રકારની અરજીમાં ઈમેલ એડ્રેસ ફરજિયાત હોતું નથી, પરંતુ જો આપણે ઈમેલ એડ્રેસ ઇન્ક્લુડ કરી તો થોડું વધારે સારું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ આપણે એન્ટર કરીશું. ત્યારબાદ સેન્ડ જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશું એટલે ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, જે મોબાઈલ નંબરનો ઓટીપી અહીંયા મોબાઈલ નંબરમાં એડ કરવાનો રહેશે, તેમજ ઈમેલ એડ્રેસ ઉપર જે ઓટીપી આવ્યો હશે તે ઈમેલ એડ્રેસ ઉપર એ ઓટીપી અહીંયા એડ કરવાનો રહેશે. ત્યારબાદ જે ગામના સાત બારના ઉતારામાં આપણે વારસાઈ કરતા હોય એ ગામ જે જિલ્લામાં આવેલું હોય એ જિલ્લો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે, એ જે તાલુકામાં આવેલો હોય એ અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ એ જે ગામના સાત બારમાં આપણે જે સર્વે નંબરમાં અથવા તો આઠમાં વારસાઈ કરતા હોય એ ગામનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ખાસ યાદ રાખવું, આ ત્રણ વસ્તુ સિલેક્ટ કરવામાં કોઈ ભૂલ કરતા નહીં, કારણ કે એક વખત આ સિલેક્ટ થઈ ગયું અને અહીંયા આપણે સબમિટ આપી દીધું ત્યારબાદ ગામ, તાલુકો કે જિલ્લો કોઈ બી વસ્તુ આપણે બેક જઈને એડિટ કરી શકશું નહીં. એટલે આટલી વસ્તુની ખાતરી કરી પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કર્યા બાદ અરજદારનું નામ. હવે આ અરજદારનું નામ શું કોનું રહેશે કે જે અરજદારે વારસાઈનું સોગંદનામું અથવા તો સ્વઘોષણા પત્ર કર્યું હોય એમનું રહેશે. તેમજ જે અરજદારે તલાટી પાસેથી પેઢી આંબો નીકાળ્યો હોય એ અરજદારનું નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. અરજદારનું નામ, અરજદારના પિતાનું નામ અને અરજદારની અટક, એમનું સરનામું અહીંયા આપણે ઇન્ક્લુડ કરવાનું રહેશે. ત્યારબાદ થોડું નીચે સ્ક્રોલ તમે કરશો એટલે અરજદાર અવસાન પામેલ વ્યક્તિ સાથે અરજદારનો સંબંધ, એટલે જે વ્યક્તિ અવસાન પામ્યા છે એ વ્યક્તિ સાથે હાલ જે અરજી કરે છે એ વ્યક્તિનો શું સંબંધ છે. માની લો પિતા અવસાન પામ્યા છે, પુત્ર અરજી કરે છે, તો અહીંયા પિતા લખવાનું આવશે. પિતા પુત્રનો સંબંધ થયો છે એટલે અહીંયા આપણે પિતા સિલેક્ટ કરવાનું આવશે. ત્યારબાદ જે તલાટી પાસે આપણે પેઢી આંબો નીકાળ્યું હોય એમનું નામ, હવે સ્વાભાવિક છે આપણને બધા તલાટીના નામ ના ખ્યાલ હોય એટલે અહીંયા આપણે એવી રીતનું લખવાનું રહેશે, તલાટી કમ મંત્રી શ્રી અમરેલી. માની લો અમરેલીથી આપણે નીકાળ્યો હોય પેઢી આંબો તો અમરેલી, અથવા ભુજથી નીકાળ્યો હોય તો તલાટી કમ મંત્રી શ્રી ભુજ. જે તે કન્સર્ન તલાટી હોય ને એમનું ગામનું નામ લખવાનું રહેશે. જો રેવન્યુ તલાટી પાસે નીકાળ્યો હોય તો રેવન્યુ તલાટી મંત્રી શ્રી અમરેલી એવી રીતે લખવાનું રહેશે. જે તારીખનો પેઢી આંબો હોય એ તારીખ અહીંયા ઇન્ક્લુડ કરવાની રહેશે. ત્યારબાદ જાવક નંબર જે પેઢી આંબામાં લખેલો હોય એ જાવક નંબર આપણે અહીંયા દાખલ કરવાનો રહેશે. હવે શરૂઆતના પ્રાથમિક રજીસ્ટ્રેશન વખતે જે આપણે જિલ્લો, તાલુકો અને ગામનું નામ સિલેક્ટ કરેલું હતું એ ત્રણેય વસ્તુ અહીંયા તમને જોવા મળશે. આ વસ્તુ એડિટ ના થાય આ જગ્યાએ, એટલે શરૂઆતથી જ આપણે જિલ્લો, તાલુકો અને ગામ ચોક્કસપણે જોઈને દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ જે ખાતા નંબરમાં આપણે વારસાઈ દાખલ કરવાની હોય એ ખાતા નંબર અહીંયા ઇન્ક્લુડ કરીને અરજીમાં ખાતા નંબર ઉમેરો, આની ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે આની ઉપર ક્લિક કરશો એટલે એ ખાતામાં જેટલા સર્વે નંબરો હોય એ સર્વે નંબર બધા તમને અહીંયા જોવા મળશે. એ સર્વે નંબરના જૂના સર્વે નંબર, પ્રમોલગેશન થઈ ગયેલું ગામ હશે તો એમાં જૂના સર્વે નંબર હશે એ તમને અહીંયા જોવા મળશે. તેમજ એ સર્વે નંબરનું કેટલું ક્ષેત્રફળ છે એ પણ અહીંયા જોવા મળશે.
ખાસ યાદ રાખવું, આ બધા સર્વે નંબરનો ઉલ્લેખ આપણા વારસાઈના સોગંદનામામાં થયેલો હોવો જોઈએ અને સાચો થયેલો હોવો જોઈએ. આ બધા સર્વે નંબરનું ક્ષેત્રફળ આપણા વારસાઈ અંગેના સોગંદનામા અથવા સ્વઘોષણા પત્રમાં મેન્શન કરેલું હોવું જોઈએ. ત્યારબાદ જે આઠની આપણે વારસાઈ કરી છે તેમાં એક વ્યક્તિ ત્રણ ખાતેદાર છે, તો એ ત્રણેય ખાતેદારના નામ અહીંયા ઓટો સિલેક્ટ થઈ ગયેલા આપણને જોવા મળશે. જેમાંથી જે વ્યક્તિની આપણે વારસાઈ કરતા હોય એ વ્યક્તિના નામ સામે આવી રીતે ક્લિક કરવાનું રહેશે, એટલા માટે કે એ વ્યક્તિની વારસાઈ કરી છે એ ખ્યાલ આવી જાય અને બાકીના જે બે વ્યક્તિ છે એમનું હાલનું રહેઠાણનું સરનામું આપણે ઇન્ક્લુડ કરવાનું રહેશે અને એમનો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે જે વ્યક્તિનું આપણે વારસાઈ કરતા હોય એ વ્યક્તિના મરણની વિગત દાખલ કરવાની રહેશે. એટલે આ પહેલો જ મુદ્દો લખેલો છે, અવસાન પામનાર ખાલી જગ્યાની વિગત, એટલે જે વ્યક્તિની વારસાઈ કરી છે એમની વિગત, એમનું નામ અહીંયા લખેલું હશે તથા નીચે એમના મરણની વિગત આપણે દાખલ કરવાની રહેશે. એ ક્યાંથી મળશે? એ મરણના દાખલા ઉપરથી મળશે, જેમાં મરણની તારીખ લખેલું હશે મરણના દાખલામાં, એ આપણે અહીંયા નોટ ડાઉન કરવાની રહેશે. તેમજ મરણ પ્રમાણપત્ર નંબર જે દાખલામાં લખેલો હશે એ આપણે અહીંયા લખવાનો રહેશે. તેમજ મરણ પ્રમાણપત્ર આપનાર કચેરી, જેમ કે જન્મ મરણ સબ રજિસ્ટર કચેરી અમરેલી એવું લખેલું હોય એ અહીંયા એડ કરવાનું રહેશે. ત્યારબાદ તેમના વારસદારોની વિગત હવે આપણે દાખલ કરવાની રહેશે. અવસાન પામનાર ખાલી જગ્યાના પેઢી આંબા મુજબ કાયદેસરના વારસદારોની વિગત. અહીંયા ખાસ આપણે ધ્યાન લેવાનું કે જે નામ આપણે વારસાઈના સોગંદનામામાં અથવા સ્વઘોષણા પત્રમાં લખેલું છે એ જ પ્રમાણે એ જ નામ પેઢી આંબામાં લખેલું હોવું જોઈએ, જેથી કરી નોંધમાં આપણને ભવિષ્યમાં તકલીફ થાય નહીં. ત્યારબાદ વારસદારનું પ્રથમ નામ લખવાનું, ત્યારબાદ એમના પિતાનું નામ લખવાનું, ત્યારબાદ એમની અટક લખવાની, ત્યારબાદ એમનું સરનામું લખવાનું, ત્યારબાદ એમનો મોબાઈલ નંબર લખવાનો, એમની ઉંમર લખવાની અને ત્યારબાદ અવસાન પામનાર સાથે સંબંધ. એટલે માની લો પિતાની વારસાઈ આપણે કરતા હોય તો અહીંયા એમના પત્નીનું નામ જો પહેલા લખ્યું હોય તો અહીંયા આપણે સંબંધમાં સિલેક્ટ કરવાનું પત્ની. અને માની લો પુત્ર વારસાઈ માટે અરજી કર, પુત્રનું નામ અહીંયા આવતું હોય તો અવસાન પામનાર સાથે શું સંબંધ થયો? એમનો પુત્ર, એ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે ઓપ્શન. ત્યારબાદ વારસદાર ઉમેર, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને આ રીતનું નીચે જે વારસાઈનું સોગંદનામું, જે વારસદારનું નામ તમે ઉમેર્યું હશે એ તમને જોવા મળશે, જેમાં વારસદારનું નામ પૂરેપૂરું અહીંયા લખેલું આવશે, તેમનું સરનામું લખેલું આવશે, તેમનો મોબાઈલ નંબર લખેલો આવશે, પછી વારસદારની ઉંમર લખેલું આવશે, પછી અવસાન પામનાર સાથે સંબંધ, માની લો પુત્ર હોય તો પુત્ર, પત્ની હોય તો પત્ની, પુત્રી હોય તો પુત્રી. ત્યારબાદ માની લો કોઈ વારસદાર અઢાર વર્ષથી નીચે છે, એટલે એ સગીર વયના છે, તો એની માટે શું કરવું? તો એની માટે પણ રસ્તો છે. વારસદારનું નામ લખવું, સગીર વયના, એમના પિતાનું નામ લખવું, એમની અટક લખવી, એમનું સરનામું લખવું, એમનો મોબાઈલ નંબર આપણે એડ કરવો, ત્યારબાદ એમની ઉંમર લખવાની. ત્યારબાદ સગીરના વાલી જેને પેઢી આંબામાં અને સ્વઘોષણાપત્ર અથવા સોગંદનામામાં દર્શાવવામાં આવેલ હોય એ વાલીનું નામ અહીંયા લખવાનું રહેશે, જેને આપણે તેઓના વાલી તરીકે નીમવા માંગતા હોય તે. ત્યારબાદ અવસાન પામનાર સાથે સંબંધ, એટલે જો એ પુત્ર થતો હોય તો પુત્ર, પછી પુત્રી થતી હોય તો પુત્રી, એવી રીતે આપણે અહીંયા એન્ટર કરવાની રહેશે બધી વિગતો. ત્યારબાદ વારસદાર ઉમેરો ઉપર ક્લિક કરવાનું રહેશે. માની લો હવે તમે વારસો ઉમેરી દીધા છે, પણ તમને એવું લાગે છે કે કંઈક મિસ્ટેક છે, તો તમે એડિટ બટન ઉપર ક્લિક કરીને વારસદારના નામમાં ફેરફાર હોય એ તમે સુધારો વધારો કરી શકો છો. ત્યારબાદ જો બધા વારસદારો પછી દાખલ બધા વારસદારોના નામ દાખલ થઈ ગયા બાદ તમારે શાંતિથી બેસીને ખરાઈ કરી લેવાની રહેશે કે વારસદારોના નામ લખવામાં ક્યાંય મેં ભૂલ નથી કરી ને, કારણ કે એક વખત આ વસ્તુ એન્ટર થઈ ગઈ પછી એ જ રીતે અને એ જ ફોર્મેટમાં જ્યારે તમારી વારસાઈની નોંધ પ્રમાણિત થશે ત્યારે સાત બારમાં એ જ રીતનું નામ લખેલું આવશે, પછી કોઈ એમાં સતી સુધારા થશે નહીં. એટલા માટે બધા વારસદારોના નામ જે આપણે આમાં એન્ટર કરેલા હોય એને વ્યવસ્થિત રીતે જોઈ લેવા. ત્યારબાદ સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશું એટલે આપણે જેટલી પણ વિગત અંદર એડ કરેલી છે બધી વિગત એક વ્યવસ્થિત ફોર્મેટમાં આવશે, જેમ કે અરજદારનું નામ, અરજદારનું સરનામું, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનું ઈમેલ આઈડી, સંબંધ તો કે પિતા, પછી ગામનું નામ, તાલુકાનું નામ, પછી ગામનું નામ, પછી એ આઠમાં જેટલા સર્વે નંબર હોય એ તમામ સર્વે નંબર, જેટલા ક્ષેત્રફળ હોય એ બધા ક્ષેત્રફળ. પછી નીચે તમે સ્ક્રોલ કરશો એટલે હાલમાં એસ એ આઠ અ ખાતામાં કેટલા વ્યક્તિઓના નામ છે એ બધાના નામ આવશે. પછી એમાંથી તમે કોની વારસાઈ કરો છો તો એ જોવામાં આવશે. ત્યારબાદ એ જે વ્યક્તિ અવસાન પામ્યા છે એમની મરણની વિગત આપણને જોવામાં આવશે. આ બધી વિગત આપણી પાસે જે મેન્યુઅલી ડોક્યુમેન્ટ છે એની સાથે ખરાઈ કરી લેવાની રહેશે. ત્યારબાદ આપણે કેટલા વારસદારોના, બધા વારસદારોના નામ એડ કરી છે, બધા વારસદારોના નામ, આટલી વસ્તુ ચોકસાઈપણે જોઈ લેવી. જોયા બાદ જો બધું યોગ્ય હોય.
તો આપણે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કર્યા બાદ, અરજી કન્ફર્મ કર્યા બાદ અરજીમાં કોઈ સુધારો થઈ શકશે નહીં. શું તમે આ અરજીની વિગતો કન્ફર્મ કરવા માંગો છો? જો આપણી બધી વિગત યોગ્ય રીતે એડ કરેલી હોય તો આમાં ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લિકેશન કન્ફર્મ સક્સેસફુલી, આ એપ્લિકેશન આપણે કન્ફર્મ કરવાની રહેશે. ઓકે આપીશું એટલે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશું, એટલે આપણે જે કોઈ વિગત એન્ટર કરી છે એ વિગતો બધી એક પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ થઈ જશે આપણા કોમ્પ્યુટરમાં. એને પ્રિન્ટ આઉટ કાઢીને પાછળની સાઈડમાં સિગ્નેચર કરી ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અપલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરી કર્યા બાદ એ બધા ડોક્યુમેન્ટને પ્રોપર વેમાં સ્કેન કરવાના. બધા ડોક્યુમેન્ટ બે એમબીથી ઓછી સાઇઝના હોવા જરૂરી છે. ત્યારબાદ અહીંયા અરજી પત્રની નકલ, એટલે જે આપણે અરજી પ્રિન્ટ આઉટ કાઢીને સિગ્નેચર કરી હતી, એની જે પીડીએફ બનાવી હતી એ આપણે અહીંયા ચૂઝ ફાઇલમાં જઈને સિલેક્ટ કરી અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ આપણે જેની વારસાઈ કરતા હોય, જે અવસાન પામ્યા હોય, એ વ્યક્તિના મરણનું અસલ પ્રમાણપત્ર સ્કેન કરી અહીંયા ચૂઝ ફાઇલમાં જઈ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તલાટી દ્વારા આપણને જે પેઢી આંબો બનાવી આપવામાં આવેલ છે તે પેઢી આંબાને પીડીએફ બનાવી, બે એમબીથી ઓછી સાઇઝની પીડીએફ બનાવી ચૂઝ ફાઇલમાં જઈને અહીંયા અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જેટલા ડોક્યુમેન્ટ આપણે અપલોડ કર્યા હશે અને એ ડોક્યુમેન્ટ આપણી એપ્લિકેશનમાં અપલોડ થઈ ગયા હશે એ બધા રેડ ઓપ્શનની જગ્યાએ ગ્રીન ઓપ્શનના થઈ જશે. મીન્સ કે આપણા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે. માની લો આ એક રેડ ઓપ્શન રેડ કલરનું રહી જાય છે તો સમજવાનું કે આ ફાઇલમાં ડોક્યુમેન્ટ આપણો અપલોડ થયો નથી, એટલે એ ફરીથી આપણે અપલોડ કરવાનો રહેશે. બધી હવે આ ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ અહીંયા ફી પેમેન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ફી પેમેન્ટ એટલે એમાં કોઈ ફીસ આપણે પે કરવાની નથી. ફી પેમેન્ટ ઉપર આપણે ક્લિક કરીશું ત્યારબાદ આપણા મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે આમાં એન્ટર કરી અને સબમિટ એપ્લિકેશન આપશું એટલે આપણી એપ્લિકેશન વારસાઈની અહીંયા પૂરી થઈ જાય છે. આ વારસાઈની એપ્લિકેશન પૂરી થઈ ગયા બાદ એક પીડીએફ ખુલશે, જેમાં એપ્લિકેશન નંબર, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, ખાતા નંબર, નોંધ નંબર અને નોંધ દાખલ કર્યા તારીખ, આવું લખેલું એક ફોર્મેટ આપણને જોવા મળશે, જે ફોર્મેટમાં આપણો નોંધ નંબર પણ લખેલો હશે. ત્યારબાદ એ જે આપણે એપ્લિકેશન સબમિટ કર્યું છે એ પ્રિન્ટ પહેલા પેજ ઉપર, બીજા પેજ ઉપર આપણે જે એપ્લિકેશન સિગ્નેચર કરીને અંદર અપલોડ કરી હતી એ એપ્લિકેશન, ત્રીજા ક્રમ ઉપર આપણે વારસાઈનું જે સોગંદનામું કર્યું છે એ વારસાઈનું સોગંદનામું, ત્યારબાદ તલાટી સાહેબ દ્વારા આપણને આપવામાં આવેલ પેઢી આંબાની ખરી નકલ, ત્યારબાદ અવસાન પામનાર વ્યક્તિના મરણના ઓરિજિનલ ડેથ સર્ટિફિકેટની નકલ, ત્યારબાદ સાત બાર આઠ અને ઉત્તરોત્તર હકપત્રક એટલે છ નંબરની તમામ નકલો. આ વસ્તુનો સેટ કરીને આ એપ્લિકેશન કર્યાના સાત દિવસની અંદર આપણા તાલુકાની ઈ ધારા કેન્દ્રમાં જઈ આપણે જમા કરાવવાનું રહેશે. આ વસ્તુ જમા કર્યા બાદ આપ જેટલા વારસદારોના નામ દાખલ કરવામાં આવે છે એ વારસદારો તેમજ ખાતામાં અન્ય જેટલા ખાતેદારો હતા એ બધા ખાતેદારોને એકસો પાંત્રીસ ડીની નોટિસ બજવવામાં આવશે. જે એકસો પાંત્રીસ ડીની નોટિસમાં દાખલ થતા વારસદારોના નામ લખેલા હશે, જે આપણે ચોકસાઈપૂર્વક જોઈ લેવાના રહેશે. સંબંધ એટલે પિતા, પુત્ર, માતા, પત્ની એ જે કંઈ હોય એ આપણે જોઈ લેવાનું રહેશે. આપણી ઉંમર બરોબર લખેલું છે એ જોઈ લેવાનું રહેશે. બધા સર્વે નંબર આપણા છે એ આવી જાય છે કે નહીં એ જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ પિસ્તાલીસ દિવસ પછી સર્કલ ઓફિસર સાહેબ શ્રીનો જો પ્રમાણિતનો નિર્ણય હશે તમારી નોંધમાં, તો તમારી નોંધમાં જેટલા વારસદારોના નામ આપણે એપ્લિકેશનમાં નાખ્યા હતા એ બધા વારસદારોના નામ એડ થઈ જશે અને જે વ્યક્તિ અવસાન પામ્યા છે એમનું નામ નીકળી જશે. આ રીતની આખી વારસાઈની ઓનલાઈન પ્રક્રિયા હોય છે. વારસાઈની નોંધ દાખલ થતા મેક્સિમમ પિસ્તાલીસ દિવસ જેવો સમય થાય છે. આભાર.